EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસમાં પણ સીડીપીઓ નીલુમબેન ઝાલોદ દ્વારા ધામધૂમથી બાળકોને પ્રવેશ અપાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે કન્યા તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ આંગણવાડી અને શાળામાં ધોરણ એક નવીન બાળકોને પ્રવેશ તિલક કરી અને આપ્યો હતો. તે પહેલા મુખ્ય મહેમાન અને લાયઝન અધિકારીનું સ્વાગત કર્યું અને દીપ પ્રગટાવી અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળાની બાલિકા દ્વારા પ્રાર્થના ગીત અને સ્વાગત ગીતથી આવકારી સ્વાગત કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી સીતાભાઈ વહોનિયા દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. બાળકોને નોટબુક, પેન્સિલ, દફતર મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યું હતું. કુપોષિત દૂર કરવા ધાત્રી માતાઓ, કિશોરીઓને સુખડીના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળામાં પ્રથમ નંબરો મેળવનારને ઇનામ આપવામાં આવ્યું હતું અને ગામના આગેવાનો અને એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકરો, શિક્ષકો, આરોગ્ય વિભાગ અને સરપંચશ્રી તથા માધુભાઈ ડામોર, પિયુષ પરમાર, લાયઝન અધિકારી, એસએમસીના સભ્ય મસુલભાઈ ડામોર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અંતે આચાર્યશ્રી દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.